મેમાણા ગામના દીકરીબા ઝાલા રાધિકાબાના આપ સૌને જય માતાજી. વટ, વચન અને વીરતા, માન મર્યાદાને મોભો, ધર્મધરાને ધીંગાણું, રીત રિવાજ અને રજવાડું, શૌર્ય, સંઘર્ષ અને સાહસ, સંસ્કૃતિ, સભ્યતા અને સંયમ, આ બધું જ ક્ષત્રિયના વારસામાં છે. અને આ વારસાને જીવંત રાખતું અને જે ક્ષત્રિયોની આન બાન અને શાન ગણાય છે એવું શસ્ત્ર, તો આ શસ્ત્રના પૂજન માટે વિજયાદશમીના દિવસે ભવ્ય શસ્ત્ર પૂજનનું આયોજન કરવામાં આવેલ છે. તો તેમાં શ્રી કરણી સેનાના ઉપાધ્યક્ષ એવા દોલુભા મનુભા જાડેજા તેમજ સમગ્ર ક્ષત્રિય સમાજ દ્વારા માં આશાપુરાના સાનિધ્યમાં આગામી તારીખ બે દસ બે હજાર અને પચીસ ગુરુવારના રોજ શસ્ત્ર પૂજનનું આયોજન કરવામાં આવેલું છે. તો આ શસ્ત્ર પૂજનમાં આપ સૌને પધારવા ક્ષત્રિય સમાજ દ્વારા જાહેર આમંત્રણ આપવામાં આવી રહ્યું છે. હું પણ આવી રહી છું મારા વિચારો રજૂ કરવા અને આપ પણ પધારી અને શસ્ત્ર કે જે આપણી આન બાન શાન છે એનું પૂજન કરી અને માં આશાપુરા પાસેથી શક્તિ મેળવીએ. જય માતાજી.